અમારા ગામમાં શરૂઆત કરી. જે થાય ફૂલની તો ફૂલની પાકડી, જેને જે જરૂરિયાત હોય. અમારું નેક્સોમ ચેરીટેબલ ફાઉન્ડેશન છે, જે અમે પોતે જ ઓર્ગેનાઇઝ કરીએ છીએ. એટલે એક સંસ્થા કહેવાય કે બને ત્યાં સુધી બધાની જે મદદ કરતા હોય એ મદદ કરવાનું સૌભાગ્ય અમને જે પ્રાપ્ત થયું છે તે આ બધી બળ. અમારે રહેવાનું મુંબઈ, ત્યાંથી આજે આવ્યો, અબ્દુલભાઈ હારે વાતચીત થઈ તો મેં કીધું આપણે તમે આવો. એ તે સવારમાં ઓફિસે ગયા હતા, ત્યાંથી એનું કામ છોડીને ત્યાં આવ્યા, ત્યાંથી બધી વસ્તુ અમુક લાવ્યા, અમુક વસ્તુ હું લાવ્યો. એ રીતે આપણે જે છે ને આ વીડિયો ઉતારીને, ફોટા ઉતારીને બધું દેવાનો મતલબ કે બીજાને ખબર પડે કે સક્ષમ લોકો હોય ને, જરૂરિયાત લોકોને, જેની પાસે વધારે કાંઈ હોય સક્ષમ, એ બીજાને જરૂરિયાત પૂરી પાડે જોઈ જોઈને, અને એક આ બીજાને ખબર પડે. જો આનો વીડિયો કે ફોટો અમે અમારા ગામમાં, આજુબાજુના ગામમાં હર મહિને ગમે એ સેવાકીય પ્રવૃત્તિ અમે કરીએ. અમારા ચેરિટેબલના જે ફાઉન્ડેશનના જે જીતેનભાઈ દેઢીયા છે ને, એ કે આપણે ગમે એ સેવાકીય, માનવ સેવા, જીવ સેવા, પશુ સેવા જે થાય એ બધી આપણે કરવાની એમ. તો જો વીડિયો ઉતાર્યો ને બધાને મોકલ્યો, અબ્દુલભાઈએ જોયો તો એને એમ થયું કે હવે આપણે વાત કર્યા જેવી છે, એટલે વાત કરી આજે અને તરત બપોરના બધું આ મેનેજમેન્ટ કર્યું. અને આવનારા સમયની અંદર જે કાંઈ સેવા પ્રવૃત્તિ, જેને જે જરૂરિયાત, જે સક્ષમ હોય એની પાસેથી લઈને જે જરૂરિયાત હોય હકીકતમાં એને આપણે પૂરી પડે. એમ અબ્દુલભાઈનો બી સાથ સહકાર છે અને જે બધા આવ્યા એનો પણ સાથ સહકાર કહેવાય. આ બધું અમે લાવ્યા, કોઈ ન હોય લેવાનું તમે કોને આપી? હે, એટલે આમાં કોઈ નાનું નથી, કોઈ મોટું નથી. બધાની સેવા આપણે હવને મળી અને કરવાની છે. જેને જે જરૂરિયાત હોય એ આપણે પૂરી પાડવાની છે. આ ફોટા વીડિયો ઉતારી એટલે બધા જોવે, કોઈને કાંઈ જરૂરિયાત કોકને આપવાની ઈચ્છા હોય તો એ આપે, અને જેને જરૂરિયાત હોય એ ફોન કરી શકે કે ભાઈ, અમારે ફલાણી વસ્તુની તકલીફ છે, જરાક થાય તો તમે કરજો. એ રીતે અમે આ આયોજન કર્યું છે. બાકી અમારો કોઈ હેતુ, અમે ક્યાંથી પૈસા લાવી, કોઈ ફાળો કરી અને અમે એવું કંઈ કરતા નથી. કહેવાનો મતલબ કે અમુક જગ્યાએ એવું થાય કે બહુ બધા પૈસા ઉઘરાવે અને પાંચ જણાને આપી દે. હે, એટલે અમે અમારું પોતાનું જ તે ફાઉન્ડેશન છે. જેની ઈચ્છા હોય સહયોગ કરે, ઈચ્છા ન હોય એ ન કરે, અને જેને સક્ષમ અસક્ષમ લોકો હોય એને અમે પૂરી પાડીએ છીએ. નકર અમારું તે માગવું જ કામ છે. અમે અત્યારે અબ્દુલભાઈને મેં કીધું કે આ બધું હું દઈ જાઉં ને પછી પાછા તમારે ઘેરથી અમને ઘઉં આપજો, અમારા ઘઉં ખાલી થઈ ગયા છે ભાઈ. એટલે માનવ સેવા છે ને પ્રભુ સેવા છે, એટલે બને એટલે અમે દેવાની બધી કોશિશ કરશું ને તમારે બધાને સ્વીકારવાનો, બરાબર?